નમસ્કાર દર્શક મિત્રો, junagadh નજીકના બલિયાવાડ ગામે એક મેગા બ્લડ કેમ્પનું આગામી તારીખ 27ને બુધવારના રોજ સવારના 8 વાગ્યાથી આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન એ મહાદાન એ વાતને સાર્થક કરવા બલિયાવાડ અને આસપાસના લગભગ 10થી 15 ગામના રક્તદાતાઓ આ બ્લડ કેમ્પમાં પોતાનું રક્તદાન કરશે અને જરૂરિયાતમંદ દર્દીઓને આ રક્ત અર્પણ કરવામાં આવશે. તો ચાલો જોઈએ અમારા પ્રતિનિધિ શ્રેયા ગેડિયાનો આ રક્તદાન કેમ્પ અંગેનો ખાસ રિપોર્ટ.
નમસ્કાર દર્શક મિત્રો, રંગોલી ગુજરાતી ચેનલમાં હું શ્રેયા ગેડિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આગામી 27 તારીખ અને બુધવારના રોજ બલિયાવાડ ગામે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યોતિથી જ્યોતિ જલે અને જીવનથી જીવન બચે. રક્તદાન એ એક એવું પુણ્યનું કામ છે કે જેનાથી આપણી નાની એવી મદદ કરવાથી પણ આપણે કેટલા લોકોનો જીવ બચાવી શકીએ છીએ. અને આપણે સૌ જાણીએ છીએ કે રક્તદાન એ સર્વશ્રેષ્ઠ દાન છે. ક્યારેક આપણી એક નાની એવી કરેલી મદદ પણ કોઈના જીવને બચાવી શકે છે અને એટલે જ તો રક્તદાનને જીવનદાન કહેવામાં આવે છે. તો આપણે જાણીએ કે આમાં કઈ રીતનું આયોજન છે, તો એ તેમના આયોજકો પાસેથી જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, આગામી 27 તારીખ અને બુધવારના રોજ બલિયાવાડ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ છે અને આજે અહીં આપણી વચ્ચે હબીબ બાબુ ઉપસ્થિત છે, તો આપણે એના વિશે જાણીએ કે કઈ રીતના આયોજન છે.
આગામી 27 તારીખે અમે અમારા મિત્ર ગભરુભાઈ હસ્તક બ્લડ કેમ્પનો ડોનેશનનું રાખ્યું છે અને આજુબાજુના ગામમાં બલિયાવડ, પાટલા, ઈસાપર, મેંદપરા, હડમતિયા બધાયથી રક્તદાતા આવવાના છે અને પૂરા મહાસંમેલન રાખ્યું છે. તો એક અપીલ છે મારા તરફથી કે બધા અહીંયા હાજરી આપે રક્તદાતા અને વધુમાં વધુ ડોનેશન, બ્લડ ડોનેશન આપે એવી નમ્ર અપીલ છે મારી. અમારે બલિયાવાડ ખાતે ભેસાણ તાલુકાના આગેવાન, કાઠી સમાજના આગેવાન ગભરુભાઈ ધાંધલ, હિન્દુ મુસ્લિમની એકતાના પ્રતીક એવા ગભરુભાઈ ધાંધલને ફાર્મ હાઉસ છે, એક બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવે છે. તો મારી નમ્ર અપીલ છે હરેક સમાજને, 18-18 વર્ષને કે એક તમે બોટલ આપશો તો એક ગરીબનો જીવ બચશે, એક ગરીબને જીવ બચશે. તો તે માટે અમારો એક નમ્ર અપીલ છે કે બધા બ્લડ ડોનેશન દેવા આવે, બ્લડ દેવા આવે અહીંયા ગભરુભાઈ ધાંધલની વાડીએ સૂર્યદીપ બલિયાવડ ખાતે, એવી નમ્ર અપીલ છે બધાને.
આ સાથે આપણી સાથે ગામના આગેવાન એવા સિદ્ધરાજભાઈ પણ જોડાયેલા છે, તો આપણે એમને પણ પૂછીએ કે કઈ રીતનું આયોજન છે.
આપણે આવનારી 27ને બુધવારે અમારા મામાને ત્યાં ફાર્મ હાઉસે મેગા કેમ્પ, બ્લડ કેમ્પ આયોજિત કર્યો છે. એની અંદર બહોળી સંખ્યામાં બધા ભેગા થવાના છીએ. અમે આજુબાજુના ગ્રામજનોને પણ બધાને કહી દીધેલું છે. પાટલા છે, ઈસાપુર છે, હડમતિયા છે, મેંદપરા છે, ઘણા બધા સંખ્યામાં બહોળી સંખ્યામાં બ્લડ ગ્રુપ એકત્રિત કરી અને અમારે ડોનેટ કરવું એવી અમારી બધાને આશા છે કે બધા એક સાથે ઘણા બધા ભેગા થશું અને આના વિશાળ કાર્યક્રમની ઉપસ્થિતિ અને એની અંદર બલિયાવડ ગામની અંદર 25થી 50 જણથી પણ વધુ બહોળી સંખ્યામાં માણસો ભેગા કરવા એ અમારી એક બધા જે સાંભળવાવાળા ન્યૂઝવાળા છે એ અમારી આજુબાજુના ગામવાળાને અપડેટ આપે અને ઘણા બધા માણસોને આ ન્યૂઝ પહોંચે ને આવે એવી અમારી નમ્ર અપીલ પણ છે.
આ સાથે આ વિસ્તારના અગ્રણી ગોરખભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે, તો તેમને પણ પૂછીએ કઈ રીતનું છે આયોજન.
27 તારીખે બલિયાવડ ગામે ગભરુભાઈની વાડીએ આજુબાજુના 10 ગામના આજ કેવડાવેલ છે કે હંધાય રક્તદાન કરવાનું છે, એટલે હંધાય આજુબાજુના આવવાના છે ને સીધું એ હંધું જે જરૂરતમંદ છે એ લોકોને બ્લડ ડોનેટ કરવાનું છે.
તો દર્શક મિત્રો, જેવી રીતના આપણે આયોજકો પાસેથી કેમ્પ વિશેની બધી જ માહિતી લીધી છે, તો હવે આપણે પણ આ રક્તદાનમાં જોડાઈએ અને આપણે કોકને રક્તદાન કરવામાં મદદરૂપ થઈએ. અને આ સાથે રંગોલી ગુજરાતી ચેનલને Subscribe કરવાનું ભૂલાશે નહીં અને like, શેર અને Subscribe જરૂરથી કરશો. Thank you.
જો આપશ્રીને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી ચેનલને like અને Subscribe કરવા નમ્ર વિનંતી છે. તે સાથે બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આવા જ કાર્યક્રમો આપને સૌથી પહેલાં જોવા મળતા રહે. Thank you for watching Rangoli Gujarati channel. આપનો ખૂબ ખૂબ આભાર.